Madhavpur માં વીસ હજારની વસ્તી વચ્ચે એક જ પાણીના ટાંકાનું નિર્માણ કરાય તો શહેરને પાણી પૂરું પાડી શકાય. પોરબંદર તાલુકાના Madhavpur ગામે વીસ હજારની વચ્ચે ચાર લાખ લીટર પાણીની ક્ષમતા ધરાવતો એક જ પાણીનો ટાંકી આવેલી હોવાથી નગરજનોને નરવાળે પાણી વિતરણ કરવા માટે સ્થાનિક ગ્રામ પંચાયત દ્વારા એક જ પાણીના ટાંકા ઉપર નિર્ભર રાખવો પડે છે, જેના લીધે મોટા ભાગના વિસ્તારના રહીશોને નળવારે પૂરા હોવાથી પાણી મળતું નથી. એટલું જ નહીં, ઘણા ખરા ઊંચાણમાં આવેલા એરિયાઓમાં નળનું પાણીનું ટીપું આવતું નથી. તેનું મુખ્ય કારણ એ છે કે વીસ હજારની વસ્તીને Madhavpurમાં આવેલો એક જ પાણીનો ટાંકો પાણી પૂરું પાડી શકે તેમ નથી. અહીંના બસ સ્ટેશન પાછળ પાણીના ટાંકાનું નિર્માણ થયેલ ત્યારે વર્ષો પહેલાં Madhavpurની વસ્તી પાંચથી છ હજાર હોવાનો અંદાજ છે. વર્ષો વીતવા આજે Madhavpurની વસ્તી વીસ હજારની થવા આવી છે અને Madhavpurમાં દરેક વિસ્તારોના રહીશોથી પાંચથી છ હજાર જેટલા રહેણાંક મકાનો આવેલા છે. આ તમામ વિસ્તારોમાં સ્થાનિક ગ્રામ પંચાયત દ્વારા પાણીની પાઇપલાઇનો પથારીને દરેકને નળ કનેક્શન દ્વારા પાણી વિતરણ કરવામાં આવી રહ્યું છે, પરંતુ Madhavpurમાં વર્ષોથી એક જ પાણીનો ટાંકો આવેલો હોય જેના લીધે આખા શહેરને પાણી પૂરું પાડી શકાતું નથી.
અમારા ગામની બસ સ્ટેન્ડની બાજુમાં પાણીનો એક ટાંકો આવેલો છે, જે ચાર લીટર ચાર ચાર લાખ લીટર ક્ષમતા ધરાવતો પાણીનો ટાંકો છે, પરંતુ અમારા ગામની વસ્તી વીસ હજારની હોવાથી આ ચાર લાખ લીટર પાણી પૂરું પડી શકે એમ નથી. તો જો બ્રહ્મકુંડની બાજુમાં એક નવો પાણીનો ટાંકો બનાવવામાં આવે તો અમારા ગામનો પાણીનો પ્રશ્ન હલ થઈ જાય એમ છે.
શાંતિલાલ મેવાડાનો report, S nine news, Madhavpur.